બાર એપ્રિલ ચૈત્ર પૂર્ણિમાના રોજ ગાયને ચૂપચાપ એક નાની વસ્તુ ખવડાવી દો તો તમે એક મહિનામાં કરોડપતિ બની જશો. નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, જો તમે ચૈત્ર પૂર્ણિમાના દિવસે આ ઉપાય કરશો તો ચોક્કસ તમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના અપાર આશીર્વાદ પ્રાપ્ત થશે અને તમે ધનવાન બની જશો. ચૈત્ર પૂર્ણિમાના દિવસે ગાયને ચૂપચાપ આ એક નાની વસ્તુ ખવડાવી દો, કરોડપતિ પણ અબજોપતિ બનશે અને તમને તમારી દરેક મુશ્કેલીઓમાંથી સરળતાથી મુક્તિ મળશે. જેવી કે મૃત્યુદંડ, પિતૃદોષ તરત જ દૂર થશે અને તમારા ધનના ભંડાર આખા વર્ષ દરમિયાન ભરેલા રહેશે. તેનાથી તમારી સાત પેઢીઓને ફાયદો થશે અને તમારા ઘરમાં જે વધારાનો ખર્ચ થાય છે તે થશે નહીં અને તમારા બધા દુઃખ દૂર થઈ જશે અને બધી જ ખુશીઓ તમારા ચરણોમાં આવી જશે. જો તમે આ નાની અને ખાસ વસ્તુ ચૂપચાપ ગાયને ખવડાવશો તો તમારા જીવનમાંથી ગરીબી તરત જ દૂર થઈ જશે. જેમ કે તેત્રીસ કરોડ દેવી દેવતાઓને ધારણ કરતી માતા ગાયની અનંત કૃપા જીવનભર તે વ્યક્તિ પર રહે છે, જેનાથી વ્યક્તિના ઘરમાં ક્યારેય પૈસા અને કપડાની કમી રહેતી નથી. તો મિત્રો, ગાયને લગતા આ ખાસ અને મહત્વપૂર્ણ ઉપાયો જણાવું તે પહેલાં હું તમને ચૈત્ર પૂર્ણિમા ક્યારે છે તે અગિયારમી કે બારમી એપ્રિલે છે તે જણાવી દઉં અને આ દરમિયાન તમારે શું કરવું જોઈએ તે પણ જણાવી દઉં. તો ચૈત્ર પૂર્ણિમાના દિવસે તમારે પવિત્ર નદીમાં સ્નાન કરવું પડશે અને આ વખતે ચૈત્ર પૂર્ણિમા ખૂબ જ ખાસ અને શક્તિશાળી પૂર્ણિમા બનવા જઈ રહી છે. હનુમાન જયંતી પણ પૂર્ણિમાના દિવસે જ છે અને હિન્દુ ધર્મમાં ઘણી પૂર્ણિમા છે, પરંતુ ચૈત્ર પૂર્ણિમા ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આમાં ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પહેલા પૂજા કરવામાં આવે છે અને તેમની વિધિઓનું પાલન કરવામાં આવે છે અને ગાય માતાની પૂજા કરવામાં આવે છે, પરંતુ તેમાં સૌથી મહત્વપૂર્ણ ગાય છે. માર્ગશીર્ષ પૂર્ણિમા શાસ્ત્રો, વેદ અને પુરાણોમાં સૌથી શુભ દિવસ માનવામાં આવે છે. સ્પષ્ટપણે લખેલું છે કે ચૈત્ર મહિનાની ચૈત્ર પૂર્ણિમા ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટેનો સૌથી શુભ દિવસ છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન હોય છે. તે વધુ ખુશ મુદ્રામાં હોય છે અને પોતાના બંને હાથ વડે પોતાના ભક્તો પર આશીર્વાદ વરસાવે છે. જો મંગળ ગ્રહના દેવતા હનુમાનજીની પૂજા કોઈની સાથે કરવામાં આવે તો આવા વ્યક્તિનો મંગળ ગ્રહ શાંત થઈ જાય છે. એક તરફ મિત્રો, એવું માનવામાં આવે છે કે ચૈત્ર પૂર્ણિમાના દિવસે ચંદ્ર અન્ય દિવસો કરતાં વધુ તેજસ્વી હોય છે. તે સૌથી તેજસ્વી દિવસ છે અને ચૈત્ર પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે.
અને સૂર્યદેવને અગ્નિ અર્પણ કરવામાં આવે છે. માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે મહિલાઓ ઉપવાસ રાખે છે. તો મિત્રો, જો તમને ખબર નથી તો તમારી માહિતી માટે, જો કોઈ વ્યક્તિની કુંડળીમાં ચંદ્રગ્રહની સ્થિતિ સારી હોય તો તે વ્યક્તિનું નસીબ હંમેશા તેનો સાથ આપે છે અને તે વ્યક્તિ જે પણ કાર્ય શરૂ કરે છે તે કાર્યમાં તેને સફળતા જ મળે છે. એટલે જ આપણા હિન્દુ ધર્મમાં પૂર્ણિમાને ખૂબ જ વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે બાર એપ્રિલે ચૈત્ર પૂર્ણિમાના દિવસે બાવન પ્રકારના શુભ યોગ બની રહ્યા છે. ઘણા વર્ષો પછી ચંદ્રનો પ્રકાશ એટલો તેજસ્વી હશે જેટલો પહેલા ક્યારેય નહોતો થયો. આ વર્ષમાં આવો દુર્લભ સંયોગ બનવાનો છે. લક્ષ્મી યોગ, ગ્રહ યોગ, નક્ષત્ર યોગ, અમૃત સિદ્ધ યોગ જેવા શુભ યોગો બની રહ્યા છે. ચૈત્ર પૂર્ણિમાના દિવસે આખો દિવસ ઉપવાસ રાખવો જોઈએ અને ચૈત્ર પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, ચૈત્ર પૂર્ણિમાના દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે, પરંતુ આ દિવસે જો તમે જ્યોતિષ અને તંત્રશાસ્ત્ર અનુસાર યોગ્ય વિધિ સાથે ગાયને લગતો આ ઉપાય કરશો તો આ ઉપાય કર્યા પછી તમને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના અનંત આશીર્વાદ મળશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા નવગ્રહો તમને સાથ આપવાનું શરૂ કરશે. તમારા રાહુ અને કેતુની સ્થિતિ સારી રહેશે, કારણ કે રાહુ અને કેતુનું નિયંત્રણ વ્યક્તિના જીવનનું ભાગ્ય ભગવાન વિષ્ણુના હાથમાં છે. બીજી બાજુ આ ઉપાય કર્યા પછી તમારા જીવનમાં પૈસા આવવા લાગશે અને તમારા જીવનમાં આવનારી સંપત્તિમાં વધારો થશે અને પૈસાનો વરસાદ થશે. તમને તમારા જીવનમાં તમામ પ્રકારની આર્થિક મુશ્કેલીઓમાંથી રાહત મળશે, કારણ કે મિત્રો, જો માતા લક્ષ્મી કોઈ વ્યક્તિને આશીર્વાદ આપે છે તો દુનિયાની કોઈ શક્તિ તે વ્યક્તિને કરોડપતિ બનતા રોકી શકતી નથી. હવે તમે વિચારી રહ્યા હશો કે ગાયને શું ખવડાવવું જોઈએ અને વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માટે શું કરવું જોઈએ. તો મિત્રો, તમે જોયું જ હશે કે જ્યારે પણ તમારા ઘરે દિવાળી પૂજા, ધનતેરસ પૂજા કે કોઈ પૂર્ણિમા પૂજા થાય છે ત્યારે તમારા પરિવારના સભ્યો ચોક્કસ ગાયની પૂજા કરે છે અને ગાયને પ્રસાદમાંથી થોડો ભાગ ખવડાવે છે. જો વધુ નહીં તો ઓછામાં ઓછી બે પૂરીઓ ચોક્કસ ખવડાવવામાં આવે છે. તો મિત્રો, તમારે આ ઉપાય ફક્ત બાર એપ્રિલના રોજ ચૈત્ર પૂર્ણિમાના દિવસે જ કરવાનો છે અને સૂર્યદેવને અગ્નિ અર્પણ કરવાની છે અને વિધિ અનુસાર તેમની પૂજા કરવાની છે અને તેમના સાત પરિક્રમા કરવાનો છે અને કોઈ પવિત્ર નદીમાં નદીના ઘાટ પર તમે જે ભોગ તૈયાર કર્યો છે તે તમારે અર્પણ કરવાનો છે અને સાથે જ તમારે એક ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને આ ઘીનો દીવો ગાયના ઘીનો દીવો હોવો જોઈએ અને સાથે સાથે પીપળાના ઝાડ નીચે તેને બાળવું જ જોઈએ, કારણ કે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી પીપળાના ઝાડમાં રહે છે અને આ એક ખૂબ જ સરળ ઉપાય છે. તેથી સંપૂર્ણ માહિતી મેળવવા માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. પછી મિત્રો, તમારું ઘર હંમેશા સંપત્તિ અને સમૃદ્ધિથી ભરેલું રહેશે. જીવનમાં ગમે તેટલા દુઃખ, પીડા, મુશ્કેલી, વેદના હશે તે બધું જ દૂર થઈ જશે. આ વિડીયોમાં અમે તમને ખાસ અને મહત્વપૂર્ણ ઉપાય જણાવીશું.
કારણ કે તમારે ચૈત્ર પૂર્ણિમાના દિવસે ગાયને આ વસ્તુ ખવડાવવી જ જોઈએ. તો મિત્રો, તમારા પોતાના ફાયદા માટે આ આખો વિડીયો ખાસ જોજો. જો તમે આજનો વિડીયો અધવચ્ચે છોડીને જશો કે વિડીયોને કાપીને જોશો તો વિશ્વાસ કરો કે તમને જીવનમાં ક્યારેય સફળતા નહીં મળે. સફળતા તો નહીં મળે અને તમને તે પૂજા કર્યાનું ફળ પણ નહીં મળે, ન તો તમને ભગવાન વિષ્ણુ અને માતાના આશીર્વાદ મળશે. તો આખો વિડીયો જુઓ, કારણ કે આ વિડીયોમાં અમે તમને ગાય માતા સાથે સંબંધિત ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેનાથી તમને તમારા જીવનના બધા દુઃખ, પીડા અને સમસ્યાઓ અથવા સફળતા પ્રાપ્ત કરવામાં આવતી કોઈ પણ અવરોધોમાંથી તમને રાહત મળશે. ઉનાળામાં ગાયને ટેટી ખવડાવો અને માતા ગાયના આશીર્વાદ મેળવો, જે પોતાના શરીર ઉપર અનેક દેવી દેવતાઓની મૂર્તિઓને ધારણ કરે છે. તેની સાથે ઘણા શુભ અને અશુભ સંકેતો પણ જોડાયેલા છે. એનો અર્થ એ થયો કે જો ગાય દૂધ કાઢતી વખતે ઠોકર મારે અને બધું દૂધ ઢોળાઈ જાય તો તે શુભ શુકન છે. જો કોઈ વ્યક્તિ મુસાફરી પર જઈ રહી હોય અને તેની સામે એક ગાય તેના વાછરડાને દૂધ પીવડાવતી દેખાય તો ખાતરી કરો કે તમે જે યાત્રા માટે નીકળ્યા છો તે ચોક્કસ સફળ થશે. પૂર્ણિમાની યાત્રા પર જતી વખતે ગાયનો અવાજ અને રાત્રે ગાયની ગર્જના સાંભળવી એ ચોક્કસ એક શુભ સંકેત છે. તો મારા વાલા મિત્રો, ચૈત્ર પૂર્ણિમાના દિવસે ભૂલથી પણ ગાય સાથે આ કામ ન કરતા. ગાયને રાષ્ટ્રીય પ્રાણી બનાવવાની અને તેને મૂળભૂત અધિકારો આપવાની વાત થઈ રહી છે, તો પછી પ્રશ્ન એ થાય છે કે ગાય સંસ્કૃતિનો એક મહત્વપૂર્ણ ભાગ છે, તો પછી લોકો ગાય સાથે આવું ખરાબ વર્તન કેમ કરે છે? અને તે દૂધ આપવાનું બંધ કરતાની સાથે જ લોકો તેને મારવાનું શરૂ કરી દે છે અને તેમને રસ્તાઓ અને શેરીઓમાં ભટકતી છોડી દે છે અને તે તે ગાયને તેમના ભાગ્ય પર છોડી દેવામાં આવે છે. આવી સ્થિતિમાં કેટલાક લોકો ગાયોને લાકડીઓથી મારે છે તો કેટલાક તેમના પર પાણી રેડે છે. ઘણી વખત તેમને ઈજા થાય છે અને ક્યારેક બિચારી ગાય બીમારીને કારણે મરી પણ જતી હોય છે. તો આવી સ્થિતિમાં શાસ્ત્રોમાં ગાય વિશે શું કહેવામાં આવ્યું છે તે જાણવાની આપણે સૌ લોકોએ ખાસ જરૂર છે. તમારે કેવું વર્તન કરવું જોઈએ? તો મિત્રો, ગાયને ક્યારેય મારવી ન જોઈએ. શાસ્ત્રોમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે અને ગાયને મારનારને પોતાની માતાને મારનાર જેટલું જ પાપ લાગે છે અને માનવામાં આવે છે. તેને વર્ષો સુધી નરકની પીડા ભોગવવી પડે છે અને આગામી જન્મમાં પશુ તરીકે તેમને જન્મ લેવો પડે છે. અને એવું પણ જાણવા મળે છે કે ગૌતમ મુનિએ ભૂલથી ગાયને લાકડી મારી હતી, જેના કારણે તેનું મૃત્યુ થયું હતું અને આ પાપથી મુક્તિ મેળવવા માટે તેમને વર્ષો સુધી તપસ્યા કરવી પડી હતી. તો ભગવાન શ્રી કૃષ્ણએ બળદના રૂપમાં એક વૃદ્ધ માણસનો વધ કર્યો હતો, જેના ઉદ્ધાર માટે ભગવાન શ્રી કૃષ્ણએ બધા તીર્થ સ્થાનોને એક જ તળાવમાં બોલાવવા પડ્યા હતા અને આ તળાવમાં સ્નાન કરીને તેઓ પોતાના પાપોથી મુક્ત થયા હતા. અને પાપી વ્યક્તિના શાપના કારણે આવા લોકો પાપોથી મુક્ત થઈ અને સ્વર્ગને પ્રાપ્ત કરે છે અને ખૂબ જ ધનવાન વ્યક્તિ તરીકે જન્મ લે છે અને સુખનો આનંદ માણે છે. અને તે જ સમયે કોઈએ ક્યારેય આરામ કરતી ગાયને ખલેલ પહોંચાડીને તેને જગાડવી ન જોઈએ.
તે પોતાના જન્મમાં જાણી જોઈને કે અજાણતા કરેલા પાપોથી મુક્ત થઈ જાય છે અને ગોલોકમાં સ્થાન મેળવે છે. ગાયને લાકડીથી મારવાથી કે તેના પર પાણી રેડીને તેને ભગાડવાથી માણસ પાપી બને છે અને તેના આગલા જન્મમાં તેને ઘરે ઘરે ભટકવું પડે છે. તે જ સમયે શાસ્ત્રોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે લોકો ગાયોની સેવા કરે છે, તેમને ખવડાવે છે અને તેમની સારી રીતે સંભાળ રાખે છે, તે વ્યક્તિના જીવનની બધી જ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. માણસે ગાયના વાછરડામાંથી બચેલું દૂધ જ લેવું જોઈએ, પરંતુ કેટલાક લોકો ગાયને એકવાર દોયા પછી વાછરડા માટે બચેલું દૂધ ફરીથી દોઈ લે છે. મિત્રો, આમ કરવું એ ઘોર પાપ કહેવાય છે. આવા દૂધ વાહકો પણ પાપી બને છે. તો મિત્રો, શાસ્ત્રોમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે ગાય અને બળદની પીઠ પર બેસવું ન જોઈએ. તેમની પીઠ પર બેસવું એ એક મોટું પાપ છે. આવા લોકોને નરકની યાતનાઓ ભોગવવી પડે છે. અને અંશમાંથી જન્મેલી નદી એ ગાય પરિવાર છે, જેના પર મહાદેવ અને મહાદેવની પત્ની જે પાર્વતી માતા છે પોતે સવારી કરે છે, કારણ કે નંદીએ પોતે પોતાની ઈચ્છાથી મહાદેવનું વાહન બનવાનું સ્વીકાર્યું હતું. અને તે જ સમયે શાસ્ત્રોમાં ગાયના દાનને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે, પરંતુ આવી ગાયનું ક્યારેય દાન ન કરવું જોઈએ. કઠોપનિષદમાં નચિકેતાની વાર્તાનો પણ આ સંદર્ભમાં ઉલ્લેખ છે કે નચિકેતાએ તેમના પિતા દ્વારા વૃદ્ધ ગાયનું દાન કરવા સામે વાંધો ઉઠાવ્યો હતો. જે લોકો દૂધ પીતી ગાયને તેના વાછરડા સાથે દાન કરે છે તેઓ મહાન પુણ્ય પ્રાપ્ત કરે છે અને સ્વર્ગમાં તેઓ સ્થાન મેળવે છે. મિત્રો, જો રાહુ સાથે સૂર્ય, ચંદ્ર, મંગળ કે શુક્રની યુતિ હોય તો પિતૃદોષ થાય છે. અને એવું પણ માનવામાં આવે છે કે સૂર્યનો સંબંધ પિતા સાથે છે અને મંગળનો સંબંધ રક્ત સાથે છે. જો સૂર્યની દ્રષ્ટિ શનિ, રાહુ કે કેતુ પર હોય અને મંગળ રાહુ કે કેતુ સાથે યુતિમાં હોય તો પિતૃદોષ થાય છે. આ કારણે જીવન સંઘર્ષવાન બની જાય છે. જો પિતૃદોષ હોય તો ગાયને દરરોજ રોટલી, ગોળ, ચારો વગેરે ખવડાવવાથી અથવા કોઈ પણ એકાદશી કે કોઈ પણ પૂર્ણિમાના દિવસે અથવા ચૈત્ર પૂર્ણિમાના દિવસ જે દિવસ હોય તો તેમને ખાસ રોટલી ખવડાવવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. ગાય અથવા તેના સંબંધિત વસ્તુઓ જેમ કે ગાયનું છાણ, ગૌમૂત્ર, ગાયનું દૂધ અથવા ગાયના દૂધમાંથી બનાવેલી કોઈ પણ વસ્તુનો સમાવેશ તમારા જીવ જીવનું રક્ષણ કરવા માટે જરૂરથી કરજો. આ તમને સદગુણની અનુભૂતિ કરાવશે. સનાતન પરંપરા અનુસાર જે ઘરમાં ગાય હોય છે તે ઘરને લગતા બધા જ વાસ્તુ દોષો આપમેળે દૂર થઈ જાય છે. સામેથી ગાય આવતી દેખાય તો ગાયને તમારી જમણી બાજુથી પસાર થવા દેવી જોઈએ. તમારી યાત્રા ચોક્કસપણે સફળ થશે. અને જો તમે મુસાફરી પર જઈ રહ્યા છો અને તમારી સામે કોઈ ગાય કે ગાય તેના વાછરડાને ખવડાવતી દેખાય છે તો સમજો કે તે યાત્રા ચોક્કસપણે તમારા માટે સફળ થશે. અને તેની સાથે જ જે ઘરમાં ગાય હોય ત્યાંનો વાસ્તુદોષ આપમેળે દૂર થઈ જાય છે. અને ગાયમાં ગાય માટે દરરોજ તાજી રોટલી બનાવો. જો તમે રોટલી બનાવી હોય તો તરત જ ગાયને ખવડાવવાનો પ્રયાસ કરો. જો તમે રોટલી બાજુ પર રાખો અને બીજા દિવસે ગાયને આપો તો તે રોટલી વાસી ગણાશે.
ગાયને ક્યારેય વાસી રોટલી ન આપો, તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. આ માટે તમે કંઈ પણ કરી શકશો નહીં. આના કારણે દુઃખનો દેવતા હંમેશા તમારા ઘરમાં રહેશે અને તમે જે પણ કામ કરશો તેમાં હંમેશા તમારે નિષ્ફળતાનો સામનો કરવો પડશે. તેથી દરરોજ તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવવાનો પ્રયાસ કરો. ગાયને વાસી રોટલી ન આપો અને ગાયને સડેલી વસ્તુઓ પણ ન ખવડાવશો. ઘરમાં કોઈ ફળ કે શાકભાજી હોય તો લોકો શું કરે? તે ગાયને આપે છે. ના, આવું ન કરવું જોઈએ. આમ કરવાથી જો તમે ગાયને ખવડાવશો તો તમે હેરાન થઈ જશો. અહીં તમને એક ઉપાય જણાવું છું, તે કરવાથી ઘણો ફાયદો થશે. મિત્રો, તમારે લોટના અગિયાર ગોળા બનાવી શકો છો, તેના પર હળદર લગાવી શકો છો અને પછી તેમને તે ગાયને ખવડાવી શકો છો. ગાય માતાના ચરણ સ્પર્શ કરવાના છે અને મિત્રો, આમ કરવાથી તમારા બધા જ કામો પૂર્ણ થઈ જશે. અને એકવાર તમે ગાયની સાત વાર પરિક્રમા કરો પછી તમારા બધા કાર્યો સિદ્ધ થશે. અને તે જ સમયે જ્યારે પણ તમે ગાયને રોટલી આપો છો ત્યારે તમે રોટલી પર થોડી હળદર લગાવી શકો છો. જો તે સારી ન હોય તો તમે તેના પર થોડું ઘી લગાવી શકો છો. અથવા મિત્રો, ગમે ત્યારે ગાયને સૂકી રોટલી ખવડાવો. સૂકી એટલે કે બ્રેડ રાખો, તેના પર કંઈક મૂકીને તેને ખવડાવો. હળદર, ખાંડ કે જે કંઈ પણ રાખો છો, એટલે કે સાદી રોટલી ન ખવડાવશો, તેનાથી તમને શુભ પરિણામો નહીં મળે. હા મિત્રો, કેટલાક ઉપાયો અને બાબતો જે તમારે ધ્યાનમાં રાખવી જોઈએ. તો મિત્રો, તમારી માહિતી માટે જણાવી દઈએ કે આ વખતે ચૈત્ર પૂર્ણિમા અને હનુમાન જયંતિ એક જ દિવસે છે, એટલે કે હનુમાન જયંતિ આવતા આવતીકાલે છે. તો મિત્રો, ચૈત્ર પૂર્ણિમા બાર એપ્રિલ બે હજાર પચીસ શનિવારના રોજ ઉજવવામાં આવશે. ચૈત્ર પૂર્ણિમા તિથિનો સમય બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ સવારે ત્રણ અને એકવીસ મિનિટથી શરૂ થશે. આ ઉપવાસ તેર એપ્રિલ બે હજાર પચીસના રોજ સવારે પાંચ અને એકવીસ મિનિટ સુધી રહેશે અને આ ઉપાય રાખનારી મહિલાઓ આ સમયગાળા દરમિયાન ઉપવાસ તોડશે. આ ઉપવાસ બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ રાખવામાં આવશે. ઉપવાસ તોડવાનો સમય એટલે કે ઉપવાસ તોડવાનો સમય ચંદ્રની પૂજા કર્યા પછીનો રહેશે. પૂર્ણિમાની તિથિ તેર એપ્રિલે સવારે પાંચ અને એકવીસ મિનિટે પૂરી થઈ રહી છે. તેથી મહિલાઓએ બાર એપ્રિલની રાત્રે ચંદ્રને પ્રાર્થના કરીને ઉપવાસ તોડી શકે છે. અમે તમને એક નાની માહિતી કહેવા માંગીએ છીએ કે તમામ ભક્તોએ પ્રથમ સ્નાન કર્યા પછી ભગવાન નારાયણની પૂજા કરવાની છે, જેમાં ગંગાજળથી અભિષેક મંત્રનો જાપ કરવામાં આવે છે અને ભગવાન વિષ્ણુને તુલસીના પાનવાળી ખીર ચડાવવામાં આવે છે. રાત્રે ચંદ્રમાં દૂધ ભેળવીને ચંદ્રની પૂજા કરો અને આ પછી સ્ત્રીઓ ઉપવાસ તોડી શકે છે. મિત્રો, હનુમાન જયંતિ બે હજાર પચીસની પૂર્ણિમાના દિવસે એટલે કે આવતીકાલે શનિવાર બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. હનુમાન જયંતિનું વ્રત રાખતી સ્ત્રીઓ કે પુરુષોએ ઉપવાસનો સંકલ્પ લેવો જોઈએ અને પ્રથમ સ્નાન પછી ભગવાન રામ, માતા સીતા અને હનુમાનજીનું સ્મરણ કરવું જોઈએ અને ઉપવાસનો સંકલ્પ લો અને મૂર્તિ સ્થાપિત કરો. પૂર્વ દિશામાં હનુમાનજીની મૂર્તિ સ્થાપિત કરો. આ સાથે નિર્ધારિત પદ્ધતિ અનુસાર હનુમાનજીની પૂજા કરો.
Hanuman chalisa નો પાઠ કરો અને હનુમાનજીને ગુલાબની માળા અર્પણ કરો. સાથે સાથે ચમેલીનું તેલ, દીવો અને સિંદૂર પણ અર્પણ કરો. હનુમાનજીને દાન ખૂબ જ પ્રિય છે, તો ગરીબોને ભોજન અને કપડાનું દાન કરો. અને અમે તમને જે ગાયનો ઉપાય જણાવ્યો છે તે ખૂબ જ શક્તિશાળી ઉપાય છે. આ ઉપાય કરવાથી વ્યક્તિના ઘરમાં ક્યારેય પૈસા અને કપડાની કમી રહેતી નથી. તો મિત્રો, અમારા દ્વારા જણાવવામાં આવેલો આ ઉપાય તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને લાઇક કરજો અને શક્ય તેટલો તમારા મિત્રો સાથે શેર કરજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા, જય હનુમાનજી મહારાજ જરૂરથી લખી દેજો, જેથી હનુમાનજી મહારાજની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે. જય હનુમાનજી મહારાજ, જય ગૌ માતા.